આપણા ભારત દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન અને મિશન એવા આયુષ્માન ભારતના ઉપલક્ષ્યમાં સત્તર નવ બે હજાર ત્રેવીસના રવિવારના રોજ તાલુકા હેલ્થ ઓફિસર અને સિહોર દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિહોર ખાતે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી કુમાર પ્રસાદ અને ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખના માર્ગદર્શન અને અધ્યક્ષસ્થાને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો. આમ રક્તદાન શિબિરમાં રક્તદાતા તરીકે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી પોતે પ્રથમ રક્તદાન કરીને જનસમુદાય અને લાભાર્થીઓને પ્રોત્સાહિત કરેલ. તાલુકા જિલ્લાના પદાધિકારી, લોક આગેવાનો, નાગરિકો તથા તાલુકા જિલ્લાના આરોગ્ય અધિકારી તથા સ્ટાફે પણ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરેલ. આમ કેમ્પમાં કુલ અઢાર યુનિટ રક્તદાન આવેલ અને કેમ્પના રક્તદાતાઓને પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવેલ. આમ કેમ્પમાં Bhavnagar blood bank, Sir T hospital Bhavnagar સેવા આપેલ તથા સિહોર અને તાલુકા હેલ્થ ઓફિસર સિહોરના સંયુક્ત પ્રયાસથી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
જીના જન્મદિવસ નિમિત્તે અને આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન ભવ કાર્યક્રમ અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિહોર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તમામ લોકોના, તમામ આગેવાનોના સહયોગથી રાખવામાં આવેલ છે, જેમાં અત્યારે હાલ રક્તદાનની કામગીરી ચાલુ છે. આ સિવાય જિલ્લાના તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ઉપર આયુષ્માન ભવા કાર્યક્રમ અંતર્ગત પીએમજે કાર્ડ કાઢવાની, આભા કાર્ડ કાઢવાની, એનસીડી માટે સિવેક ફોર્મ ભરવાની કામગીરી, સ્વચ્છતા અભિયાનનું ઘનિષ્ઠ ઝુંબેશ તેમજ એનસીડીના રોગો માટે સારવારની વ્યવસ્થા દરેકે દરેક કેન્દ્ર ઉપર કરવામાં આવેલી છે.